લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે ફિઝિકલ એવોલ્યુશનના સહયોગથી સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું. લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલમાં ભણતા બાળકોને નાનપણથી જ રમતગમતમાં રુચિ વધે તે માટે લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓએ સ્પોર્ટ્સ ડેના કાર્યક્રમમાં ભાગ લીધો હતો, સાથે વાલીઓ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કહ્યું હતું, ભારત ઓલિમ્પિક ગેમ્સ 2036ની યજમાની કરશે. તેવામાં આ નાના ભૂલકાઓ પણ આગામી સમયમાં ભાગ લે અને Gujarat ની સાથે Vadodara નું નામ રોશન કરે તે માટે બાળકોને રમતગમતમાં રુચિ વધે તે માટે આજે લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ડે આજે ફિઝિકલ ઇવોલ્યુશનના સહયોગથી સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું. ફિઝિકલ એવોલ્યુશનના ધવલ પરમાર અને તેમની ટીમ દ્વારા આ બાળકોને ટ્રેનિંગ આપવામાં આવી છે. આ સમયે ડીએસઓ દિનેશ કદમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તો આજે લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલ, જેમના ઓનર જેમિની મેમ અને રવિ સરે મને આજે આ મોકો આપ્યો છે. હું ફિઝિકલ ઇવોલ્યુશનનો ઓનર છું. આજે અમે લોકોએ એમનો એન્યુઅલ સ્પોર્ટ્સ ડે આયોજન કરવામાં આવ્યો છે, જેમાં આપણા શ્રી દિનેશ કદમ સર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ના સેક્રેટરી, સ્પોર્ટ્સ કાઉન્સિલ, ગાંધીનગર ખાતે જે એનાયત થયા છે, એ હાજર રહ્યા હતા. એમના આવવાથી છોકરાઓને અને પેરેન્ટ્સને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું હતું અને આગળ જતાં આ જ છોકરાઓ આપણું ભવિષ્ય છે, જે 2036 ઓલિમ્પિક્સ માટે આપણે જે એમ કરી રહ્યા છે, એ જ હેતુને લઈને અમે આજે આ છોકરાઓને તૈયાર કર્યા છે. એમની સ્કૂલમાં અમારા કોચિસ જઈને ફિઝિકલી એમને ટ્રેન કરે છે અને આગળ જતાં અમે આવી ઘણી બધી સ્કૂલો સાથે ટાઈઅપ કરીને એક ઉજ્જવળ ભવિષ્ય છોકરાઓનું સ્પોર્ટ્સમાં દેખવા માંગીએ છીએ.
Hello everyone, learning tree pre school Karelibaug, आज हमारा एनुअल स्पोर्ट्स डे है और ये एनुअल स्पोर्ट्स डे हम छोटे बच्चों को लेकर करते हैं। हमारे स्कूल में 2 साल से लेकर 5 साल के बच्चे यहाँ पे अभ्यास करते हैं, जिसमें play group, nursery, junior and senior KG के होते हैं। उनके लिए हम बच्चों को यहाँ पे एक्सरसाइज है, रेसिस है वगैरह, जिम्नास्टिक्स है, योगा है, ये सब हम उनको यहाँ पे ट्रेनिंग देके यहाँ पे एनुअल स्पोर्ट्स डे रखते हैं, जिसमें हम पेरेंट्स को भी इनवाइट करते हैं। ये इसलिए करते हैं ताकि बच्चों के अंदर बचपन से ही स्पोर्ट्स के लिए एक एनर्जी रहे, एक स्पोर्ट्स का खेल का उनको इम्पोर्टेंस का पता चले, खेल का महत्व समझे वो कि जीवन में खेल का महत्व कितना है, हमारे तंदुरुस्ती के लिए कितना ज़रूरी है खेल। इस माध्यम से हम बच्चों को सिखाते हैं। Thank you.
આજે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે the લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવેલ છે અને આ તમામ એન્યુઅલ સ્પોર્ટ્સ ડેમાં શાળાના તમામ બાળકોએ ભાગ લીધેલ છે અને શાળા પરિવાર દ્વારા બહુ સુંદર આયોજન કરવામાં આવેલું છે. ફિઝિકલ એવોલ્યુશનના ધવલ પરમારજીએ પણ આ ઇવેન્ટને બહુ સારી રીતે મેનેજ કર્યું છે અને આ પ્રતિ હું તમામ શાળા પરિવાર અને ફિઝિકલ એવોલ્યુશનના મેનેજમેન્ટને પણ અભિનંદન પાઠવું છું.